મહિલા પતિને પામવા અંધશ્રદ્ધામાં અંકલેશ્વરના કરમાલીના મદરેસાના મોલવી પાસે પહોંચી અને બની ગઈ દુષ્કર્મનો ભોગ અંકલેશ્વરના છેવાડાના ગામમાં મદરેસાના મોલવીએ હિન્દુ મહિલાને ધર્માંતરણની ધમકી આપી દુષ્કર્મ કર્યો હોવાની ઘટના સામે આવી છે પાનોલી પોલીસે આરોપી મોલવીની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે અંકલેશ્વરના છેવાડા અને સુરત જિલ્લાને અડીને આવેલ એક ગામમાં રહેતી હિન્દુ મહિલાનો પરિચય તેની અન્ય બહેન થકી મુલાકાત બાદ મોલવી અડવત બેમાતના જોડે થયો હતો જે બાદ વારંવાર મહિલાને મૌલવીએ મેસેજ મોકલવાની તેમજ કોલ કરી વાતચીત કરવાની શરૂઆત કરી હતી તેણે એને લગ્ન લાલચ આપી મહિલાઓની ત્રણ વાર મુલાકાત કરી હતી જે બાદ લગ્ન કરી લેવા કહેતો હતો તે દરમિયાન ગત નવમી નવેમ્બરના રોજ મદરેસા ખાતે આવેલ ઘેર બોલાવી હતી અને તેને પાણી પીવડાવ્યું હતું જે બાદ મહિલા અર્ધ બેભાન જેવી થઈ જતાં તેની મરજી વિરુદ્ધ બે વખત દુષ્કર્મ કર્યું હતું

તરીકે ફરજ બજાવતા અજવ અહેમદ વારંવાર કોલ કરી તેમને પોતાની વાતોમાં અને ત્યારબાદ આ તારીખે સમયે તેમને પાણી પીવડાઈ તેમની સાથે બળઝડપી તેમણે તેમને સંબંધ બાંધેલા હતા અને ત્યારબાદ મહિલાને અવારનવાર કોલ કરી અને તેને મુસ્લિમ ધર્મ અંગીકાર કરવા માટે અને જો આ કામ ના કરે તો પછી તેને બદનામ કરી દેવા માટેની વારંવાર ધમકી આપતા હોય અમે લોકોએ ફરિયાદ નોંધેલી હતી ફરિયાદ નોંધ્યા બાદ અમને ધ્યાનમાં આવ્યું છે કે જે મોરવી અઝમદ અહેમદ બેમાદ છે તે કેનેડાના સિટીઝન છે અને અહીંયા ઇન્ડિયાની વારંવાર મુલાકાત રહી છે અને આ દરમિયાન તે મહિલાઓની સાથે એને આવું કૃત્ય કરેલું છે આ વસ્તુની જાણ થતાં જ અમારા દ્વારા એફઆઈઆર નોંધવામાં આવે છે એફઆઈઆર નોંધી અને આરોપીને જેલ હવાલે કરી અને તેના દસ દિવસના રિમાન્ડ લેવામાં આવે છે હાલમાં અમારી તપાસ ટીમ જે છે એ ખૂબ જ ઊંડાણપૂર્વક આ વસ્તુની જાણ કરી રહી છે કે તેણે આ સિવાય એને કઈ કઈ જગ્યાએ ભારતની બહાર પ્રવાસ કરેલો છે અને કેવી રીતે એને આ બધા કૃત્ય કરતા હતા

અને જ્યારે એમને ભોગ બનાવવા મહિલાને મળવાનો થયું અને ત્યારબાદ એ બને વચ્ચે કોલ થવા લાગી છે કે બાકી કોઈ ફ્રેડિંગ હોય છે અમે લોકો દરેક વસ્તુને ચેક કરી રહ્યા છીએ પરંતુ આની અંદર જે ક્લિયર કટ છે મહિલાને એક પુસ્તક દેવામાં આવે છે કે જેમાં એ મુસ્લિમ ધર્મને અંગીકાર કરે અને કેવી રીતના મહિલાઓ કઈ વસ્તુનું ધ્યાન રાખવું જોઈએ એ પુસ્તક દ્વારા અને વારંવાર વાંચીત દ્વારા જે છે એ મહિલા અને મુસ્લિમ ધર્મ કરવા માટે એમને બળજબરી પાડવામાં આવતી હતી હાલમાં ઇન્વેસ્ટિગેશન અમારો ચાલુ છે જો ધ્યાનમાં આવશે તો એની પર બી બીજા બી કડક એક્શન લેવાશે જી ના હજી સુધી એવી કોઈ વિગતો ધ્યાનમાં આવી નથી શારીરિક સંબંધ ક્યાં સ્થળે થયા એ ઇન્વેસ્ટિગેશનનો સબ્જેક્ટ છે જે હાલમાં ચાલી રહ્યું છે વીડિયો કો લાઈક કરે હમરે ચેનલ કો સબ્સક્રાઈબ કર બેલાઇકન જરૂર પ્રેસ કરે હમરી ન્યૂ વીડિયો સબસે પહેલે દેખને કે